નમસ્કાર મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રાજકોટના નખત્રાણાનો વિડીયો છે અને તમે જોઈ શકો છો કે આ વરસાદનો ધોધ કેટલો પૂરજોશથી જઈ રહ્યો છે અને આ પુલ છે એના બંને બાજુ આ જુઓ છો તમે તે ભૂવા પડી ગયા છે, કેમ કે પાણીનો ધોધ જ એટલો ભયંકર અને જોરદાર છે કે સાઈડ જે પુલની સાઈડ બાંધેલી હોય છે તે તોડી નાખી છે પાણીએ. કેમ કે આ તમે વિડીયોમાં જોયું કે રાજકોટના નખત્રાણામાં એટલો બધો વરસાદ છે કે માણસોના મેળાની તો મોજ બગાડી જ નાખી છે, પરંતુ તમે જોઈ શકો છો કે આ જે નખત્રાણામાં જે આ રહીશો છે, આ પુલની બાજુમાં રહે છે, તેમની પણ મોજ બગાડી નાખી છે. તો મિત્રો, તમારા ગામમાં કે તમારા શહેરમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ જે નખત્રાણા છે એ નખત્રાણાને અત્યારે હવામાન વિભાગ દ્વારા એને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો તમારે ત્યાં કયું એલર્ટ છે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.